એ આ રીતે આપણે હળદરનું બનાવી આલ્યું હશું ને, આ રીતે ટપકા કરતી જશે અને મસ્ત ટેડી બિયર તૈયાર થઈ જશે હશુનો. રેડી?
હાથ પાછળ બાંધી દો. તમારે તમારો ફુગ્ગો બચાવવાનો છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું, ચા પાણી પીને સીધા ખેતરમાં આવી ગયા અને ભેંસો માટે સવાર સવાર વહેલી થોડું હદનું ખટ લાયેલું પડ્યું હોય એ નાખી દીધું, તો એ મસ્ત મજાથી ખાઈ રહી. આમાં પણ પૂરી ચાર, પણ એકને કાઢવી પડી, આ ત્રણ નોની રાખવી પડી, કારણ કે એ મોટી ધમાલ કરે છે આ બધાને. એટલે આ બધા આ લાકડા છે ને તોડીને જતા ખેતરમાં, એટલે આ ત્રણ જે નાના છે ને એ જ બરોબર છે. તો આયા માટે મસ્ત છે જગ્યા, જે મોટા મોટા બધા બહાર, નાના જે અંદર. તો આ મસ્ત સવાર સવાર નાસ્તો કરે. આજ છે બી પંદરમી ઓગસ્ટ. આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની બધાને ભારતવાસીઓને શુભકામના. વંદે માતરમ, જય હિન્દ. તો મસ્ત હવે અડધો કલાક પછી સ્કૂલમાં રાષ્ટ્રગીત ચાલુ થશે, વંદે માતરમ, જનગણ મન ગીત બધા ચાલુ થશે, પણ થોડીક હજી વાર છે. બાળકો બધા સ્કૂલે જાય છે ને પછી ચાલુ થશે. તો સાડા છ વાગ્યા, સાડા સાત વાગ્યા અરાઉન્ડ ચાલુ થઈ જશે. પછી પ્રભાત ફેરી ચાલુ, હા સવારે વહેલી એક પ્રભાત ફેરી ચાલુ થશે. તો જોઈશ, જો ટાઈમ મળે તો સ્કૂલ તરફ ઓટો મારી આવીશ. તો ફિલહાલ તો હાલ ખેતરમાં એક ઓટો મારવો પડશે. અમારા દેશો અલગ અલગ જગ્યાએ ચાડિયા ઊભા કરે છે. જોકે બાજરી એક નંબરની થઈ, હારામાં હારી બાજરી થઈ છે, તો એને ધ્યાન રાખવું પણ એક દસ દશાની જવાબદારી છે. તો એના લીધે આ બધા દસ સરસના જો બાજુના ગામમાં સ્કૂલ થઈ, અહીંયા રાષ્ટ્રગીત ચાલુ થઈ ગયું. અમારા ગામમાં ચાલુ થશે ને તો આ બાજુથી અવાજ આવશે. તો ત્યાં ચાલુ છે, હજી આ બાજુ ચાલુ નથી. તો આટલામાં ઝાટકો ગોઠવલ નથી, એટલા માટે દસિયા ચાડીઓ ઊભો કરેલો. મારા ખેતરમાં એક ચાડીઓ ઊભો રહ્યો, નથી બોલતો, નથી ખાતો, નથી પક્ષી હારે વાતું કરે. એ આ ચાડીઓ તો આમાં આ મારું શર્ટ જ છે. હા, તો બાજરી મારા જેવડી થઈ ગઈ. તો હવે ડુંડા ચાલુ થાય હરા, એટલે હજી ડુંડા ચાલુ થશે તો હજી આટલી તો વધશે જ. તો આટલી હાઈટ બાજરીની એટલે હારામાં હારી કહેવાય, કારણ કે ચોમાસું બાજરી સાડા ત્રણ મહિના ઊભી રહે ને એટલે એની હાઈટ વધે, એનો પાક સારો થાય, ખાવામાં મીઠી થાય. અને ઉનાળુ બાજરી આપણે અઢી મહિનામાં પંચોતેર દિવસ, ઘણામાં ઘણા એંસી દિવસમાં તો પાકી જાય, આવું થાય.
તો પ્રાથમિક શાળામાં ભણતા ને ત્યારે એક કવિતા આવતી ચાડીયા વિશે. કવિતા આવતી, ચાડીઓ અને ગોળ ગોળ પક્ષી ઉડતા હોય અને આખો આખો મોટી મસ્ત કવિતા લખેલી લેખકની. તે ચાડીએ જોઈને તો એ કવિતા યાદ આવે. તો કાગડાઓની મિટિંગ ચાલુ છે અમે લેમડા માથે, ખબર નહીં અડધો કલાક પોણો કલાકથી બોલે હરા. એ પણ જમીનનો ભાગ પાડતા હશે એમ. આટલે જ મારે જવાનું, આટલે તમારે જવાનું એમ. જુવાર વાવેલી હોય અને તાજો વરસાદ આવેલો હોય ને તો એની સુગંધ તમે ગમે એવું અંતર લાવો ને, સ્પ્રે લાવો ને, ડીઓ લાવો ને, તો એની આગળ ફીકો લાગે. જમીનમાં તાજો વરસાદ. અશ્વિન કાલ બાળ મંદિરમાંથી ચિત્રપોથી મળી હતી. એમાં જે બાકેશની, હા બાકેશની હળી હોય ને એની સ્ટીકથી આમ પૂરવાનું હતું. તો એને હું થોડોક જુગાડ કરી આલું. ચલો અશું કરી આલું તને હેઠ. એમાં લખેલું હતું એક બાકેશની રંગૂન આવે, રંગૂનથી કલર પૂરવાનો. તો આપણે હાવ હાદો હળદર નાખીને કરી આલો એને.
હળદર નાખીને પછી પાણી નાખ. હું હળી.
બસ આટલી હળદર લેશો આપણે, વધારે નહીં. વધારે નહીં. આ એક ને આ બે. આ રીતે આપણે હળદરનું બનાવી આલ્યું અશુને. આ રીતે ટપકા કરતી જશે અને મસ્ત ટેડી બિયર તૈયાર થઈ જશે અશુનો. રેડી? માથ લાખલ છે. એણે તો ગળીને કંકુ કીધું, પણ આપણે હળદર લઈશું કારણ કે આ રે મોઢામાં કાલે એટલે વાંધો ના આવે. બસ રેડી. આ ટાઈપ કરવાનો છે. આ એમને ખબર ના હોય કઈ રીતે પૂરવાનું, પણ આપણે વાંચી અને થોડુંક એને સમજાવીએ ને તો એમનું એમનું મનોરંજન થાય અને એમનો ટાઈમ પાસ થાય, ધમાલ ના કરે. અને આમ અલગ અલગ બતાવે ને તો બસ હવે આ કલાક દોઢ કલાક આવીને આમ નીકળી જશે ટપકા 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 કરવામાં. તો બસ આવું મનોરંજન કરતા રહેવાનું. ઝાટકાને એક દિવસ કમ્પ્લીટ ચાલ્યો, એક દિવસ પાવર સપ્લાય બંધ થઈ ગયો. પાછું આને ચેક કરવા માટે મૂકવો પડશે. બસ જમી લીધું ને ટાઈમ થઈ ગયો સાડા આઠ. તો થોડીક વાર સ્કૂલે જઈશ, પછી જઈશ ઓફિસે. કોઈ હેલ્પ કરાવો.
પડી જાય નીકળી જાય, જે પડી જાય નીકળી જાય, બીજાને ઝડપી. સરસ સરસ. શું નામ બેટા તારું? પ્રથમ નંબરે ઠાકોર પૂજાબેન અને બીજા નંબરે રાજેશ્વરી. સો રૂપિયા બાબાભાઈ માનાભાઈ તરફથી, સો રૂપિયા ભગવાનભાઈ રામાભાઈ સોળપુરા તરફથી, સો રૂપિયા બળદેવભાઈ નાનજીભાઈ વજીર તરફથી, કસ્તુરભાઈ સેંધાભાઈ પરમાર તરફથી સો રૂપિયા, સો રૂપિયા અરવિંદભાઈ વાલાભાઈ દરજી તરફથી, સો રૂપિયા સુજાભાઈ વજીરભાઈ વજીર તરફથી, સો રૂપિયા દેવસીભાઈ ભૂરાભાઈ પટેલ તરફથી, સો રૂપિયા સુરેશભાઈ હર્ષંગભાઈ સુથાર તરફથી, સો રૂપિયા નભાભાઈ હરજીભાઈ પરમાર તરફથી. ચલો ભાઈ, તમારે એ વર્તુળમાં રહેવાનું છે. હાથ પાછળ બાંધી દો. તમારે તમારો ફુગ્ગો બચાવવાનો છે. તમારે તમારો ફુગ્ગો બચાવવાનો છે, કોઈ એને ફોડી ના જાય, બરાબર? બીજાનો ફોડવાની છૂટ, પણ તમારે તમારો બચાવજો. છેલ્લે જેનો ફુગ્ગો બચશે એ વિજેતા ગણાશે. ચલો, સમજણ પડી બેટા? અને જેનો ફૂટી જાય એ બહાર નીકળી જાય, એ પછી બીજાને ફોડવા ના જાય, બરાબર? છેલ્લે સુધી બચાવશે એ વિજેતા. ચલો સ્ટાર્ટ.
મારે હે ને આજ એક ધ્વજ સાથે ફોટો પાડવાનો છે, તો એની તૈયારી થાય હતી.
એકવીસ હજાર છસો ને પાણી ખાશે. તો એકવીસ હજાર છસો એટલે શું?
ત્રણ કડક કર્યા
કોઈને ખબર છે? રાજુભાઈને તો ખબર છે.
આટલું તો
એકવીસ હજાર છ વન મિનિટ में कितने શ્વાસ?
હા, આખા પગે પગ કરીને મિલ્યા છે ને છો. તો હવારે મૂક્યો તો ઝાટકો હરખો કરવા, કેબલ મિસ્ટેક હતી, તો હવે લાઈ અને ભરાઈ દઈએ એટલે આવતા ભૂંડ અથડાય. એક જગ્યાએ થોડું અર્થિંગ થાય હેરો, તો એને થોડું આપણે થોડું રિપેર કરી પછી ઝાટકો ચાલુ કરશું. અમે શું અડધી રાતે કરંટ બધો ચોરાય, ઝાટકામાં ચોમાસે આવું થાય. થોડુંક પણ અમે અડતું હોય ને તો પટ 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 બોલ્યા કરે આખી રાત. આ વાયર આ વાયર બે ટચ થતો હતો એટલે અર્થિંગ બધો ચોરાય, હવે નહીં થાય ક્યાંય.
Good morning.
અશુતા ખાવા ખાધો? એ પંખા કર મતા
Good morning વાળી.
આને જે એક તું ગાલ ઉપર. હા આ શું? હા
Good morning.
તો આ તો ભાઈ ખાવાનું વહેલું વહેલું બની ગયું. આજ તો દાડો નહીં આથમ્યો અને મચ્છરના કારણે વહેલું ખાવું સારું. તો બસ જમી લીધું અને પપ્પાને હવે જોવો છે ફોન, રામાયણ જોશે પોતે કલાક દોઢ કલાક. તો ઘરનો ફોન આ લીધું અને બેઠા બેઠા શાંતિથી આરામથી જોશે કલાક દોઢ કલાક, તો ટાઈમ પાસ થઈ જાય.